લિટલ ચેમ્પ તમારા બાળકો માટે સમર કલેક્શન લઈને આવી ગયું છે. ગર્લ્સ માટે 500ના બે શોર્ટ્સ પેર અને સ્કર્ટ પેર તમને જોવા મળી જવાના છે, જેમાં 3 મહિનાથી લઈને 3 વર્ષની ગર્લ્સ માટે મળી જશે. બોયઝ માટે શોર્ટ્સ તમને અહીંયા જોવા મળી જવાના છે, જે ફક્ત 250માં ત્રણ આપી દેવાના છે બહેનો, જેમાં 6 મહિનાથી લઈને 5 વર્ષના બોયઝ માટે મળી જશે અને પ્રીમિયમ કલેક્શનના શોર્ટ પણ તમને અહીંયા જોવા મળી જશે, જેમાં 1 વર્ષથી લઈને 15 વર્ષના બોયઝ માટે મળી જવાના છે. ટ્રેન્ડિંગ બોયઝ કોટ સેટ તમને અહીંયા જોવા મળી જવાનું છે, એ પણ ફક્ત 300 રૂપિયામાં, જેમાં 1 વર્ષથી લઈને 12 વર્ષના બાળકો માટે મળી જવાના છે. સમરના હોઝરી કોટન ફ્રોક ફક્ત 199 રૂપિયામાં આપી દેવાના છે, જેમાં 1 વર્ષથી લઈને 5 વર્ષની ગર્લ્સ માટે મળી જશે. ગર્લ્સ માટે કુકુંબરના કોટન ટી શર્ટ મળી જશે, જેમાં 2 વર્ષથી લઈને 15 વર્ષની ગર્લ્સ માટે છે અને જોડે અહીંયા તમને કુકુંબરના કોટ સેટ પણ મળી જવાના છે, જેમાં 2 વર્ષથી લઈને 15 વર્ષની ગર્લ્સ માટે જોવા મળી જશે, જેમાં તમને 10% ડિસ્કાઉન્ટ મળી જવાનું છે. પ્રીમિયમ કલેક્શનમાં ગર્લ્સ માટે વેસ્ટર્ન આઉટફિટ તમને જોવા મળી જવાના છે. પ્રીમિયમ ક્વોલિટીમાં બોયઝ માટે ડગરી અને શોર્ટવાળી પેર મળી જવાની છે. બાકી અહીંયા તમને જીયાણા કપડાં, રમકડા, છઠ્ઠી, કોસ્મેટિકમાં તમને સ્પેશિયલ ડિસ્કાઉન્ટ મળી જશે. અને હા, આ ઉપરાંત તમને અહીંયા ડેકોરેશનની વસ્તુઓ પણ મળી જવાની છે. બધી જ વસ્તુ એક જ જગ્યાએ મળી જવાની છે લિટલ ચેમ્પમાં. લોકેશન સ્ક્રીન ઉપર દેખાતું જશે, તો પહોંચી જ જજો મિત્રો.